જંગલ કોનું? પાડલિયા ગામની ઘટનાએ ડાંગની યાદ કેમ અપાવી? સવાલ એ છે કે આ દેશમાં જંગલ કોનું અને આદિવાસીઓ જાય તો ક્યાં જાય? જંગલ પહેલાં આવ્યું, આદિવાસી પહેલાં આવ્યા, કે વન વિભાગ પહેલાં આવ્યું, કે મહેસૂલ વિભાગ પહેલાં આવ્યું? જ્યાં સુધી ઇતિહાસને સવાલ છે ત્યાં સુધી એવું લાગે છે કે માનવ પ્રકૃતિ, માનસ પ્રકૃતિ પેદાથી એ પહેલાં જંગલો હતા, એ પછી આદિવાસીઓ આવ્યા. મૂળ ભારતીયો, મૂળ હિન્દુસ્તાનીઓ આદિવાસીઓ છે. સવાલ એ છે કે આ દેશની અંદર સૌથી પહેલો ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ 1927માં બન્યો. એ પહેલાં તો જંગલ ખાતું નામની કોઈ વસ્તુ હતી જ નહીં. જો આદિવાસીઓ પછી આવ્યા હોય તો સવાલ એ થાય છે કે આ દેશની રામાયણમાં જે લખ્યું છે ને કે ભગવાન રામે શબરીના હાથે બોર ખાધા હતા, તો એ આ દેશના કોઈ મહાનગરમાં ખાધા હતા કે જંગલમાં ખાધા હતા? અને જો જંગલમાં ખાધા હોય તો શબરી એ આદિવાસી હતા કે વન વિભાગના કર્મચારી હતા કે મહેસૂલ વિભાગના કર્મચારી હતા? આ દેશની અંદર 2006માં એક કાયદો બન્યો, ફોરેસ્ટ લેન્ડ રાઇટ એક્ટ, જેમાં આદિવાસીઓ, જેને અત્યારનો સત્તા પક્ષ, પછી એ ગુજરાતમાં હોય કે કેન્દ્રમાં હોય, બહુ ગર્વથી વનવાસીઓ કહે છે, એમને ખેડે એની જમીન આપવાનો અધિકાર. સત્તા પક્ષ કહે છે કે આ વનવાસીઓ છે, મતલબ કે વનમાં જે પેઢીઓથી, સદીઓથી, હજારો વર્ષથી રહે છે એ લોકો. તો સવાલ એ થાય કે એમને વનમાંથી હટાવવાવાળો આ વન વિભાગ અને મહેસૂલ વિભાગના અધિકારી કર્મચારીઓ છે કોણ? આ પહેલાં પણ 1990માં આવું ડાંગમાં થયું હતું. આસિફ અસગર અલી એન્જિનિયર અને સ્થાનિક આદિવાસીઓ એક આંદોલન ચલાવતા હતા અને એમના પર બી આવા જ આક્ષેપ થયેલા કે તીર કામઠા કાઢી અને વન અને મહેસૂલ અને પોલીસ અધિકારીઓ પર કે કર્મચારીઓ પર એમણે તીર છોડ્યા. મૂળ સવાલ એ છે, આ હિન્દુસ્તાનની ધરતી પર પહેલું કોણ આવ્યું? વન વિભાગના કર્મચારીઓ એમને આ વન બચાવ્યું છે કે આદિવાસીઓના કારણે આ વન વિસ્તર્યું છે, પ્રસર્યું છે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. શનિવારે સાંજે બનાસકાંઠા જિલ્લાના પાડલિયા ગામે વન વિભાગના કર્મચારીઓ સાથે મહેસૂલ વિભાગના કર્મચારીઓ પોલીસ સુરક્ષા નીચે 500 હેક્ટર જમીન ખાલી કરાવવા ગયા એવું સરકારી તંત્રનું નિવેદન છે. અને એ સમયે ત્યાં રહેતા આદિવાસીઓએ તેમના ઉપર તીરકામઠાથી તીર છોડ્યા, પથ્થરમારો કર્યો અને એમાં લગભગ 47 જેટલા કર્મચારીઓને ઈજા થઈ અને સરકારી વાહનોને નુકસાન પહોંચાડ્યું. આવું સરકારનું અથવા તો સ્થાનિક તંત્રનું કહેવું છે. આ મુદ્દે આપના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી એ પહેલા સાંભળીએ.
ગતરોજ બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક પાડલિયા ગામમાં જે હિંસક ઘટના ઘટી છે એ ઘટનાની અમે નિંદા કરીએ છીએ. એમાં જે ઇજાગ્રસ્ત પામેલા તમામ લોકોની સાથે અમારી સંવેદનાઓ છે. અમે પણ આ બનાવની જાણ થતાં ત્યાંના કેટલાક લોકો સાથે સંપર્ક કરીને આ સમગ્ર ઘટનાની માહિતી લેવાના પ્રયાસો કર્યા, ત્યારે અમને જે માહિતી મળી છે એ માહિતી મુજબ ગતરોજ વન વિભાગના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે પાડલિયા ગામમાં પહોંચે છે અને ત્યાં વર્ષોથી રહેતા આદિવાસી પરિવારોના ઘરો તોડવાની વાત કરે છે અને એ ઘરો તોડતા અટકાવવા માટે કેટલાક આગેવાનો એમને સવાલ કરે છે કે 3 પેઢીથી અહીંયા અમે રહીએ છીએ, અહીંયા જમીન અમે ખેડાણ કરીએ છીએ અને અમારો જીવન નિર્વાહ કરીએ છીએ, તમારે આ પ્રકારના કાર્યવાહી માટે તમે આ વિસ્તારમાં આવ્યા છો ત્યારે તમે ગામ સભાની પરવાનગી કેમ લીધી નથી? તમે અગાઉ નોટિસો અમને કેમ આપી નથી? અનુસૂચિત 5 વિસ્તાર હોય, પેસા એક્ટ વિસ્તાર હોય તો એની જોગવાઈનો તમે કેમ અમલ કર્યો નથી? એવી સંવાદ કરે છે. ત્યારે એવા 8થી 10 આગેવાનોને પોલીસ દ્વારા બળજબરીપૂર્વક પકડીને ગાડીઓમાં બેસાડીને લઈ જવાના પ્રયાસો થાય છે. ત્યારે ગામના કેટલાક લોકો વચ્ચે પડીને એમને છોડાવીને લઈ જાય છે, ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે. બાદમાં ત્યાં 20થી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે. જે સેલ છોડતાની સાથે જ ત્યાં નાસભાગ મચી જાય છે અને નાસભાગ મચી જતાં પોલીસ દ્વારા 50થી પણ વધારે રાઉન્ડ ત્યાં ફાયરિંગ કરવામાં આવે છે અને તેમાં આદિવાસીઓના કેટલાક લોકો ઘાયલ પણ થયેલા છે. ત્યારે આ ઘટના બાદ ત્યાં પથ્થરમારો થાય છે અને કેટલાક અધિકારીઓ પણ ઘાયલ થયેલા છે. ત્યારે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત આ લોકોએ દાવા અરજીઓ કરી છે, પણ સરકારે આજ દિન સુધી એમને સનતો આપી નથી અને આ લોકો વર્ષોથી ત્યાં રહી છે. તો જે પણ કાર્યવાહી થવી જોઈએ તે નીતિ નિયમો મુજબ થતી, સંવાદ મુજબ થતી, તો હું માનું છું કે આ પ્રકારની કોઈ પણ હિંસક ઘટના ત્યાં બનવાની નહોતી. પણ કોઈ રાજકીય નેતાના ઇશારે આ પ્રશાસને ત્યાં આ જમીન ખાલી કરવાના પ્રયાસો કર્યા, જેને કારણે આ ખૂબ જ મોટી હિંસક ઘટના બની ગયેલી છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં પ્રશાસન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે 27 લોકોના નામજોગ એફઆઈઆર થઈ છે, 500 લોકોના અજાણ્યા લોકો સામે એફઆઈઆર થઈ છે. ત્યારે અમારે પ્રશાસનને અપીલ છે, જે પણ લોકો આમાં દોષી થશે, એ કર્મચારી હોય કે ત્યાંના આદિવાસી લોકો હોય, તો ચોક્કસ બધા પર કાર્યવાહી થવી જોઈએ. કોઈ પણ નિર્દોષ લોકોનો આમાં ભોગ લેવામાં નહીં આવે અને એમને હેરાન નહીં કરવામાં આવે એવી અમારી પ્રશાસનને પણ વિનંતી છે.
આ ઘટના મારા માટે પહેલી નથી. આવી ઘટના 1990માં ડાંગમાં પણ જોઈ છે. ત્યાં સ્થાનિક આદિવાસીઓ જંગલની અંદર ખેડવા માટેના અધિકારને લઈને લડતા હતા. પેઢીઓથી જે જમીન પર એ ખેતી કરી એમનું જીવન ગુજરાન ચલાવતા હતા, ત્યાં એમના પ્રવેશ પર પ્રતિબંધ મુકાવાનું શરૂ થયું. અને એ સમયે આસિફ અસગર અલી એન્જિનિયરનો પ્રવેશ થાય છે અને એ આનું નેતૃત્વ કરે છે. અને એક સમયે સ્થાનિક આદિવાસીઓને આસિફ પર એવો આક્ષેપ થયો કે એઓ નક્સલીઓ છે અને એમણે પોલીસ ઉપર તીરકામઠાથી હુમલો કર્યો. આદિવાસીઓ પાસે તીરકામઠા ના હોય તો શું હોય? આ દેશને રાષ્ટ્રીય કક્ષાએ, આ રાજ્યને રાષ્ટ્રીય કક્ષાએ તીરકામઠાના કે નિશાનબાજીમાં એવોર્ડ પણ છે ને આદિવાસીઓએ જ અપાવ્યા છે, કોઈ વન વિભાગના કર્મચારી કે મહેસૂલ વિભાગના કર્મચારીએ નહીં. કારણ કે ત્યાં મોટા થયા છે, જંગલની અંદર રહીને એમનું એ જ એક હથિયાર હતું. સવાલ એ છે કે આદિવાસીઓ જે વર્ષોથી પેઢીઓથી જંગલમાં રહી ખેતી કરી જીવન ગુજરાન ચલાવે છે, એને ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ 1927 હોય, પછી એન્વાયરમેન્ટ એક્ટ હોય કે પછી લેન્ડ રાઇટ્સ એક્ટ હોય, કેમ તમે એવું માનો છો કે આમને અહીં રહેવાનો અધિકાર નથી કે ખેતી કરવાનો અધિકાર નથી? ગુજરાતની અંદર હજી પણ 35,000 આદિવાસીઓની અરજી લેન્ડ રાઇટ્સ એક્ટ નીચે પડતર કેમ છે? કેમ તમે એમને આપતા નથી જમીન ખેડવાના અધિકાર? સવાલ એ છે કે શું વન વિભાગ એવું માને છે કે જો આદિવાસીઓ વનમાં રહેશે તો જંગલને નુકસાન કરશે? કેટલું નુકસાન એ લોકો કરે છે? આ જંગલ જે કંઈ વિસ્તર્યું છે ભારતમાં, એ વન વિભાગ આવ્યા પહેલાંનું વિસ્તર્યું છે અને આદિવાસીઓએ એમને ક્યારેય નુકસાન કર્યું નથી. એકાદ વીરપ્પન થયા હશે પણ એમને એવું તો કોઈ જંગલને નુકસાન નથી કર્યું, કે એકાદ પુષ્પા થયા હશે કે એણે એવું કોઈ જંગલને નુકસાન નથી કર્યું કે આ દેશ અને દુનિયાનું પર્યાવરણ પર બહુ મોટી અસર થઈ ગઈ હોય. તો સવાલ એ થાય છે કે શા માટે પાડલિયા જેવી ઘટના વારંવાર થાય છે? કેમ વન વિભાગ અને મહેસૂલ વિભાગ કે વહીવટીતંત્ર એવું માને છે કે જંગલમાં, પછી એ સેન્ચ્યુરી હોય કે કુદરતી જંગલ હોય, ત્યાં આદિવાસીઓ કે સ્થાનિક પ્રજાતિ રહેશે તો અસ્તિત્વ જોખમમાં છે? આ પહેલાં પણ તમે 2000ના દાયકામાં ગીર જંગલમાંથી પશુપાલકોને બહાર કાઢ્યા, નેસ હટાવ્યા. પરિણામ શું આવ્યું? સિંહોએ હવે શિકાર માટે ગીર જંગલ અથવા તો સેન્ચ્યુરીની બહાર જઈને આમ ભાવનગર સુધી અને આમ ઠેઠ પોરબંદર સુધી રખડવું પડે છે. પેલા સહઅસ્તિત્વ હતું ને, એમને ત્યાં જ ખોરાક મળતો હતો અને પછી પશુપાલકોને કોઈ વાંધો નહોતો. સહઅસ્તિત્વ એ કુદરતની પદ્ધતિ છે જેને તમે વન વિભાગના રક્ષણના નામે એમને બહાર કાઢી રહ્યા છો. કુદરતની સાથે તમે છેડા કરી રહ્યા છો, કુદરતી પ્રક્રિયા સાથે છેડા કરી રહ્યા છો, માત્ર એ પ્રસ્થાપિત કરવા કે કાયદાનો અમલ કરાવીએ છીએ. આ કાયદાઓ છે ને, દેશ આઝાદ થયો અથવા તો બ્રિટિશ રાજ આવ્યા ને ત્યારે આવ્યા છે. એ પહેલાં આવા કોઈ કાયદા હતા નહીં, ન તમારો કોઈ વિભાગ હતો.
ગુજરાતમાં આદિવાસીઓ રહેતા હતા અને રહે છે, એમને જીવવાનો અધિકાર છે, તો એમના જીવન અધિકાર પર તમે તરાપ કેવી રીતે મારી શકો? શું તમે વૈકલ્પિક વ્યવસ્થા આપી છે એમને? શું તમે એમને ગ્રામીણ રોજગારી યોજના નીચે કે કામ આપો છો? હમણાં જ ભારત સરકારના ને ગુજરાત સરકારના આંકડા આવ્યા છે, 42 દિવસ, 100 દિવસ રોજગારી આપવાની છે, 42 દિવસ તમે આપો છો. આ રાજ્યની અંદર હજારો હેક્ટર જમીન ઉપર દબાણ છે, કેટલું દૂર કરાયું તમે? આ રાજ્યની અંદર 108 હેક્ટર ગૌચરની જમીન, ગુજરાત હાઈકોર્ટમાં સરકારે કીધું છે કે 108 હેક્ટર ગૌચરની જમીન તમે અદાણી ગ્રુપને આપી દીધી કચ્છમાં. આવી હજારો હેક્ટર જમીન જે ગૌચર માટે હતી એ પણ ઉદ્યોગો અથવા તો રાજનેતાઓ અથવા બળવાનોએ કબજે કરી લીધી છે, એ ખાલી કરાવવા જાઓ છો તમે? એ તમારાથી નથી થતું. કેમ? ત્યાં તમારા હાથ પગ ઢીલા પડી જાય છે. પણ આદિવાસીઓ જે શક્તિશાળી નથી, આદિવાસીઓ જે રાજકીય વગ ધરાવતા નથી, આદિવાસીઓ જે ઉદ્યોગપતિઓ નથી, ત્યાં તમે તમારી તાકાત બતાવવા જાઓ છો. આ અન્યાયી વૃત્તિ છે. આદિવાસીઓને જંગલમાં રહેવાનો અધિકાર છે. ભૂરિયા સમિતિનો અહેવાલ, એની ભલામણો ભારત સરકાર અને ગુજરાત સરકારે સ્વીકારેલી છે. ભૂરિયા સમિતિના અહેવાલ પ્રમાણે જ્યાં જ્યાં આદિવાસીઓની વસ્તી છે, એ ગામડા જ્યાં એમની બહુમતી છે, એ ગામ, એ ગામની જમીન, એની ખેતીની જમીન, એનો કેવી રીતે કેટલો વિકાસ કરવો એ આદિવાસીઓ નક્કી કરશે. તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર કે કલેક્ટર કે વન અધિકારી નહીં. તો તમે કોણ છો આ 500 હેક્ટર જમીન ખાલી કરાવવાવાળા? તમે કોણ છો એ કહેવાવાળા કે એમનું ગેરકાયદેસર દબાણ છે? પેઢીઓથી જે રહેતા હોય એ ગેરકાયદેસર, અને આઝાદી પછીના કાયદા બન્યા પછી જે અધિકારીઓ આવે એ બધા કાયદેસર. આ ક્યાંનો ન્યાય છે? ગુજરાતમાં આદિવાસીઓ રહેતા હતા, એમની જમીન છે, પરંપરાગત રીતે જંગલમાં ખેતી કરે છે અને એમને ખેતીના અધિકાર આપવા જ જોઈએ એવું સ્પષ્ટપણે બેનિફિટ ન્યૂઝ માને છે. દર્શક મિત્રો, મૂળ પ્રજાતિના હક માટે બેનિફિટ ન્યૂઝ હંમેશા અવાજ ઉઠાવતું રહેશે. બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.comની અને જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની YouTube channel અને Instagram હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.